તો હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે તમારી માટે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, આજે આપણે સંતરાની બરફી બનાવવાના છીએ. તો કઈ રીતે બનાવી એ તમને આજે બતાવીશું. તો મિત્રો, આપણે ઘણા સમયથી વિડીયો આપણે કામમાં હતા એટલે ઘણા સમયથી જો મૂકી નહોતા શકતા. તો મિત્રો, આજે આપણે સંતરાની બરફી બનાવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણે નાના નાના ત્રણ સંતરા લીધા છે. તો એના મિત્રો આપણે પહેલાં તો રસ કાઢી લઈશું. તો પહેલાં તો આપણે છરીના મદદથી આપણે કટકા કરી લઈએ. તો જો મિત્રો, આ રીતે આપણે કટકા કરી લેવાના છે. તો મિત્રો જો આપણે આ કટકા કરી લીધા, તો એને આપણે રસ કાઢી લઈશું આમાં. તો જો મિત્રો, આપણે રસ કાઢી લઈએ. તો હવે જો આપણે ત્રણ સંતરાનો રસ કાઢી લીધો છે. તો હવે જો આપણે એને ગાળી લઈશું. તો આપણે લીધી છે ગળણી. તો જો મિત્રો, એમાં આપણે નાખી દઈએ રસ. તો જો આપણે સંતરાનો રસ આપણે ગાળી લીધો છે. તો હવે એમાં આપણે એક વાટકી નાખશું ખાંડ. તો જો આપણે એક વાટકી ખાંડ લીધી છે. તો આપણે એક વાટકી ખાંડ નાખી દીધી છે ને હવે આપણે એક લીધી છે આરારોટ, એક વાટકી આરારોટનો પાવડર લીધો છે. તો એ એક વાટકી આપણે આરારોટ પાવડર નાખી દઈશું.
આરારોટનો લોટ અને ખાંડ એ બધું મિક્સર આપણે કરી દઈશું. તો આવી રીતના તો આપણે મિક્સર કરી દેવાનું છે. આપણે ધ્યાન એ રાખવાનું છે કે આપણે આમાં લોટના આપણે ગઠ્ઠા ન રહી જાય એનું ધ્યાન રાખવાનું છે. તો જો આપણે ખાંડ અને આરારોટ લોટ એ ને રસ બે ત્રણેય વસ્તુ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે સીધો ગેસ કરી દઈશું ચાલુ. તો હવે જો આપણે ગેસ કરી દઈએ ચાલુ. તો જો ગેસ આપણો ચાલુ થઈ ગયો છે ને એ જો આપણે મૂકી દઈશું ગેસ ઉપર. ગેસ ઉપર આપણે સતત આવી રીતના હલાવતા રહેવાનું છે. તો મિત્રો આપણે સંતરાની બરફી બનાવવા માટે આપણે તો સતત આ લોટ જે કે આપણે મિશ્રણ નાખ્યું એને સતત આપણે આવી રીતના હલાવતું જ રહેવાનું, કેમ કે આપણે આરો લોટ નાખ્યો એ તરત એ તળિયે ચોંટી જાય, એ માટે આપણે સતત એમને હલાવતો જ રહેવાનું. તો જો આપણે બરફી બનાવવા માટે જો આપણે એક ઉભરો આવી ગયો છે, જો એક ઉફાળ આવી રીતના, તો એને આપણે સતત આપણે આવી રીતના હલાવતા જ રહીશું. તો જો આપણે મિશ્રણ આપણે ઘાટું થવા માંડ્યું છે, એને આપણે ધીમા ગેસે એમને આવી રીતના સતત હલાવતા જ રહીશું. તો જો આપણે બરફી બનાવવા માટે જો ઘાટું આપણે મિશ્રણ થઈ ગયું છે, તો હજી એને આપણે થોડુંક આપણે એને વધારે ઘાટું થવા દઈશું. તો હવે જો આપણે આ બરફી જામવા માટે જો તૈયાર છે, તો એમાં આપણે અડધી ચમચી નાખશું ઘી. તો આપણે ગરમ કરેલું ઘી લીધું છે, તો એને આપણે આમ હલાવતા રહીશું.
તો ફ્લેવર માટે જો આપણે થોડોક એલચીનો પાવડર લીધો છે, તો એ આપણે આમાં નાખી દઈશું. એ આપણે મિક્સ કરી દઈશું. તો આપણે જો થોડુંક એમાં ડ્રાય ફ્રૂટ લીધેલા છે, તો એમાં આપણે થોડોક જો આવી રીતના આમ પાથરી દઈશું આપણે. તો મિત્રો જો આપણે બરફી જમાવવા માટે છે આ તૈયાર. તો હવે આપણે જો એને ગેસ કરી દઈશું બંધ અને હવે એને ઉતારી લઈશું ને આપણે એક વાસણમાં જે આપણે કંઈ ડ્રાયફ્રૂટને એવું નાખેલું છે એમાં આપણે નાખી દઈશું. તો જો આવી રીતના આપણે નાખી દેવાનું છે. તો આપણે આમાં એર ન રીતે એ માટે આપણે થોડુંક આવી રીતના આમ ઠપકારી દઈશું. તો આપણે આને 2 કલાક જેવું ઠરવા દેવાનું છે. તો મિત્રો જો આપણે બરફી જે કંઈ સંતરાની બનાવવા મૂકી હતી એને 2 કલાક થઈ ગઈ છે. તો મિત્રો જો હવે એને આપણે બહાર કાઢી અને આપણે એના બટકા કરી લઈશું. તો જો પહેલાં તો આપણે આમ ઊંધી રાખી અને આપણે આમ જોઈ લેવું છે. તો જો મિત્રો સરસ મજાની આપણી બરફી છે ત્યાં, જો તમને બતાવું. સંતરાની બરફી બનાવી નાખી છે, તો તમને બતાવું બટકું કરીને. તો જો એક આપણે ટુકડું લઈ, તો જો મિત્રો આવી આપણી સંતરાની બરફી બની છે. તો મિત્રો વીડિયો આપણે અહીંયા પૂરો કરીશું અને વીડિયો મિત્રો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો.